મહુવા નજીક સિંહનો મૃતદેહ મળતા ફોરેસ્ટ કાફલો, ઓફિસરો ઘટના સ્થળે દોડી ગયા. મળતી પ્રાથમિક વિગતો મુજબ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બોરડી ગામની વાડી વિસ્તારમાં સિંહનો મૃતદેહ મળ્યો. ફોરેસ્ટ વિભાગ ઘટના સ્થળે દોડી જઈ તપાસનો ધમધમાટ ચાલુ કર્યો હતો. પ્રાથમિક વિગતો મુજબ સિંહનું ઇલેક્ટ્રિક શોર્ટથી મોત થયાનું સામે આવતા વનવિભાગનો મોટો કાફલો દોડતો થયો, પરંતુ સત્ય હકીકત તો તપાસ બાદ જ બહાર આવી શકે. સિંહના મૃતદેહને લઈ પીએમ અર્થ ખસેડાયેલ હોવાનું જાણવા મળેલ. સમગ્ર મામલે વનવિભાગ તપાસ શરૂ કરી છે. સિંહોના વધતા જતા મોત મામલે વનવિભાગના અધિકારીઓ દોડી જઈ તપાસ હાથ ધરાઈ હતી. સિંહનું મોત કયા કારણોસર થયું એ પીએમ રિપોર્ટ બાદ જ બહાર આવશેનું અધિકારીઓએ જણાવેલ. ફોરેસ્ટ વિભાગનો કાફલો દોડી જઈ તપાસનો ધમધમાટ ચાલુ કર્યાનું જાણવા મળેલ. વધુ વિગત મેળવાઈ રહી છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.